તમે જો અવારનવાર ટ્રેનની મુસાફરી કરો છો તો તમે પણ અનુભવ કર્યો હશે કે જ્યારે IRCTCની વેબસાઇટ પરથી તત્કાલ ટિકિટ બુક કરવામાં આવે ત્યારે અનેક સમસ્યાઓનો સામનો કરવો પડે છે. હવે આ સમસ્યાઓનો સામનો નહીં કરવો પડે, કારણ કે તેનો ઉકેલ લઈને આવી ગઈ છે IRCTC. IRCTCની વેબસાઇટ પરથી લાખો યાત્રિકો તત્કાલ ટિકિટ બુક કરાવતા હોય છે અને જે તે સમયે તત્કાલ ટિકિટ બુક કરાવતી વખતે ક્યારેક સાઇટ ધીમી થઈ જાય છે, ક્યારેક એ હેંગ થવા લાગે છે કે પછી બોટ્સના કારણે ટિકિટ કન્ફર્મ નથી થતી અને તે રિઝર્વ રહી જાય છે. પરંતુ હવે આવું નહીં થાય, કારણ કે IRCTCએ તત્કાલ ટિકિટ બુકિંગ કરાવવા માટે ઈ આધાર વેરિફિકેશનને ફરજિયાત કરાવી દીધું છે. હવે જ્યારે તમે IRCTCની સાઇટ ઉપરથી તત્કાલ ટિકિટ બુક કરાવતા હશો ત્યારે તમારે આધાર નંબર આપવો પડશે અને આધાર કાર્ડ સાથે જે રજિસ્ટર્ડ મોબાઈલ નંબર હશે તેના ઉપર એક ઓટીપી આવશે. આ ઓટીપી સબમિટ કર્યા બાદ જ તમે તત્કાલ ટિકિટ બુક કરાવી શકશો. આ પ્રોસેસથી જે નકલી અકાઉન્ટ છે તેના પર રોક લાગી જશે અને તમે સરળતાથી તત્કાલ ટિકિટ બુક કરાવી શકશો. IRCTCના જણાવ્યા પ્રમાણે છેલ્લા થોડા સમયમાં એઆઈ ટેકનિકની મદદથી લગભગ અઢી કરોડથી વધુ નકલી અને ફેક IRCTC યુઝર આઈડીને બ્લોક કરવામાં આવ્યા છે, જે ડિસ્પોઝેબલ ઈમેલ આઈડીથી ચાલતા હતા. હવે સાઇટ પરનો લોડ ઘણો ઘટી ગયો છે અને તમે ઝડપથી તત્કાલ ટિકિટ બુક કરાવી શકશો. તો આવી જ મહત્વપૂર્ણ જાણકારી માટે સતત જોડાયેલા રહો સંદેશ ડિજિટલ સાથે.